જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણા જીવનના બધા દુઃખ, પાપ અને કલેશ નાશ કરવા માટે આ એક વ્રત કરો. આ વ્રત કયું છે તે જાણતા પહેલાં અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. આ વ્રત છે પ્રદોષ વ્રત. મહાદેવનું આ વ્રત કરવાથી આપણા જીવનના બધા દુઃખો દૂર થાય છે. તો આ વ્રત કેવી રીતે કરવું અને તેની કથા શું છે તે ચાલો જાણીએ. એક સમયે દેવો અને દૈત્યોએ પારસ સમુદ્ર મંથન કર્યું. તે સમયે હલાહલ નામનું ઘાતક વિષ બહાર આવ્યું, જેને પીવાથી સમગ્ર બ્રહ્માંડ નાશ પામત. ત્યારે ભગવાન શિવે એ વિષપાન કર્યું અને તેને પોતાના કંઠમાં રોકી લીધું. તેથી તેમને નીલકંઠ મહાદેવ કહેવાય છે. શિવજીએ જ્યારે વિષ પીધું ત્યારે તે દિવસ ત્રયોદશી તિથિનો હતો અને સાંજનો સમય હતો, એટલે આ સમયને પ્રદોષ સમય કહે છે. ત્યાંથી આ દિવસે શિવભક્તો માટે પવિત્ર બની ગયો. જે વ્યક્તિ પ્રદોષ વ્રત કરે છે અને ભક્તિપૂર્વક શિવજીની પૂજા કરે છે અને બિલીપત્ર, પંચામૃત ચડાવે છે અને તેનું જીવનમાં બધા દુઃખ, પાપ અને કલેશ નાશ પામે છે. તો મિત્રો, તમે પણ આ વ્રત જરૂર કરજો અને તમારા જીવનની બધી તકલીફો દૂર કરજો. હર હર મહાદેવ.